જસદણ તાલુકાના પાટીદાર શૈક્ષણિક ભવન અને પાટીદાર સમાજ દ્વારા આવતીકાલે એટલે કે તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગે પાટીદાર શૈક્ષણિક ભવન જસદણથી એક ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલીનો મકસદ ભાગેડુ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરવા માટેનો કાયદો બનાવવા માટે, વ્યાજખોરી અને સટ્ટાખોરીમાં યુવાનો માટે કડક કાયદો બને એના માટેના માંગણી સાથેની રેલી કાઢવામાં આવશે. આ રેલીમાં જસદણ તાલુકાના તમામ ગામના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહેશે. બહેનો સાથે આ રેલી મૌન રેલી મામલતદારશ્રીને કચેરીએ બપોરે ત્રણ વાગે નીકળશે. આ રેલીમાં મુખ્યત્વે આંદોલનકારીઓ મનોજ પનારા, વરુણ પટેલ, અલ્પેશ કથિરિયા સહિતના લોકો અને પૂર્વિનભાઈ પટેલ સહિતના એટલે પાસ અને એસપીજીના લીડરો તથા સોસાયટી સાથે કામ કરતા સામાજિક અને શૈક્ષણિક રીતે લોકો પણ આ રેલીમાં જોડાશે. આ રેલીમાં ઉપસ્થિત રહેવા માટે હું જસદણના તમામ પાટીદાર પરિવારોને આમંત્રિત કરું છું અને મીડિયા મિત્રોને પણ વિનંતી કરું છું કે આપ સૌ આ મેસેજ લોકો સુધી પહોંચાડશો.